આજનો આ વિડીયો ઘણો ખાસ છે, કારણ કે આ વિડીયોમાં આપણે જયા પાર્વતીના વ્રતની કથા સાંભળવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. જયા પાર્વતીનું વ્રત અષાઢ મહિનાના સુદ પક્ષની તેરસ તિથિથી શરૂ થાય છે અને વદ પક્ષની ત્રીજે પૂરું થાય છે. આ વ્રતમાં ગોળ તથા મીઠા વિનાનું ભોજન લઈ એકટાણું કરવાનું હોય છે અને છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. આવો વ્રત કથા શરૂ કરીએ. એક ગામ હતું. તેમાં વામન નામે બ્રાહ્મણ તથા સત્યા નામે બ્રાહ્મણી રહેતા હતા. તે બંને દયાળુ અને પ્રભુ ભક્ત હતા, પરંતુ તેમને શેર માટીની ખોટ હતી, એટલે કે તેમને કોઈ સંતાન હતું નહીં. આ કારણે તે બંને સદાય ચિંતામાં રહેતા હતા. સમય પસાર થતો ગયો. એવામાં એકવાર તે બ્રાહ્મણને ત્યાં નારદજી પધાર્યા. થોડી વાતચીત થયા બાદ બ્રાહ્મણે તેમની સમક્ષ પોતે નિસંતાન હોવાની મૂંઝવણ રજૂ કરી. આ સાંભળી નારદજી બોલ્યા, હે બ્રાહ્મણ, અહીંથી દક્ષિણ દિશાએ આવેલા જંગલમાં શિવ પાર્વતી બીલીપત્રના ઢગમાં ઢંકાયા છે. તેમની પૂજા કોઈ કરતું નથી. તમે એ ભોળા સદાશિવની પૂજા કરો. સદાશિવ જરૂર તમારું દુઃખ ભાંગશે. એમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. આ પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ પોતાનું દુઃખ દૂર કરવા નારદજીએ બતાવેલા જંગલમાં પ્રયાણ આદર્યું. તેઓ ચાલતા ચાલતા દૂર ગયા ત્યાં એમને બીલીપત્રનો ઢગલો દેખાયો. તે બીલીપત્ર ખસેડ્યા તો શિવ પાર્વતી દેખાયા. પછી એ દંપતીએ એ જગ્યા સાફ કરી, તળાવમાંથી પાણી લાવી છાંટ્યું અને શિવ પાર્વતીજીને સ્નાનાદિ વિધિ કરાવી. પછી તેમનું પૂજન કર્યું. પછી બીલીપત્ર ચડાવ્યા અને ત્યાં જ રહી શિવભક્તિમાં નિમગ્ન બન્યા. સમય પસાર થતો ગયો અને જોત જોતામાં પાંચ વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી તેમને થયું કે આટલા વર્ષની ભક્તિ એળે જશે કે શું?
એના થોડા દિવસ પછી એકવાર ફળફૂલ વીણવા માટે બ્રાહ્મણ જંગલમાં અંદર ગયો. ઘણો સમય વીત્યો પણ તે પાછો ફર્યો નહીં. આથી બ્રાહ્મણી તેની શોધમાં ચાલી નીકળી. રસ્તામાં દૂર દૂર ઝાડ નીચે તેણે મરેલા બ્રાહ્મણને જોયો. તેની બાજુમાં જ સાપ ફરતો હતો. એટલે તેને થયું કે સર્પદંશથી બ્રાહ્મણ દેવલોક સિધાવ્યા છે. બ્રાહ્મણીના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે જોર જોરથી રડવા લાગી. એવામાં જ પાર્વતીજી વનદેવીના રૂપમાં ત્યાં હાજર થયા. ગભરાટ અનુભવતી બ્રાહ્મણીએ વનદેવીને વંદન કરી પોતાના પતિને સજીવન કરવા વિનંતી કરી. આથી પાર્વતીજીએ હાથ ફેરવીને તેને નવું જીવન આપ્યું. બ્રાહ્મણે ઉઠીને માના ચરણોમાં નમન કર્યું. માએ એના માથે હાથ મૂક્યો અને આશીર્વાદ પાઠવ્યા તેમજ કહ્યું, તમારી ભક્તિથી હું પ્રસન્ન છું. જે માગવું હોય તે માગો. આ પછી બંનેએ પુત્ર પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરી. પાર્વતીજીએ કહ્યું, એક કામ કરો તો તમને જરૂર સંતાન પ્રાપ્તિ થશે. એટલે બ્રાહ્મણીએ કહ્યું, માં, તમારા કહેવા મુજબ જ કરીશું. પછી પાર્વતીજીએ કહ્યું, તું જયા પાર્વતીનું વ્રત કર. એ પછી બ્રાહ્મણીએ કહ્યું, આ વ્રત કેવી રીતે કરવું એ જણાવવાની કૃપા કરશો. પાર્વતીજીએ કહ્યું, અષાઢ સુદ તેરસના રોજ આ વ્રત શરૂ કરી અષાઢ વદ ત્રીજના રોજ પૂરું કરવું. વ્રતના પાંચમા દિવસે મીઠા વિનાનું મોડું ખાઈ એકટાણું જમવું. છેલ્લા દિવસે ઉજવણીમાં એક કે બે સૌભાગ્યવંતી સ્ત્રીઓને જમાડી યથાશક્તિ વસ્ત્ર કે સૌભાગ્ય ચિહ્નો આપી છેલ્લી રાત્રિએ જાગરણ કરવું. આ ઉજવણી દરમિયાન ઈષ્ટદેવ સ્મરણ, ગરબા અને ભજનો ગાવા. આ વ્રતથી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. આ વ્રતથી તમને સંતાન પ્રાપ્તિ થશે તથા સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાંપડશે. આમ કહી પાર્વતીજી અંતર્ધ્યાન થયા. પછી બ્રાહ્મણ તથા બ્રાહ્મણી ઘરે આવ્યા. અષાઢ માસમાં બ્રાહ્મણીએ આ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને રૂપાળો પુત્ર અવતર્યો. તેમના આનંદનો પાર ન રહ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીનું જીવન આનંદથી વ્યતીત થવા લાગ્યું. મિત્રો, અહીં જયા પાર્વતીની વ્રતકથા પૂર્ણ થાય છે.
હે શિવ પાર્વતી, આ વ્રત જે કોઈ કરે તેમને તમારી કૃપાથી સંતાન સુખ તથા સુખ સમૃદ્ધિ સાંપડજો. આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.